નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. રાજકોટના ટીઆરપી ગેમ ઝોન આગ દુર્ઘટનામાં મૃત્યુ પામનારના આત્માઓની શાંતિ માટે મોરબીમાં આજે રાજપૂત કરણી સેના દ્વારા મહારાણા પ્રતાપ સર્કલે ભાવભીની શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. મોરબીના મહારાણા પ્રતાપ સર્કલ ખાતે આજ રોજ સાંજે 7 વાગ્યે શ્રી રાજપૂત કરણી સેના મોરબી દ્વારા ભાવભીની શ્રદ્ધાંજલિ સભા યોજવામાં આવી હતી, જેમાં મોરબી જિલ્લા, શહેર અને આસપાસના વિસ્તારમાંથી રાજપૂત કરણી સેનાના હોદ્દેદારો અને સમાજના લોકોએ ઉપસ્થિત રહી મૃતકોને ભાવભીની શ્રદ્ધાંજલિ પાઠવી હતી અને આ સાથે 2 મિનિટનું મૌન રાખી અને શ્રદ્ધાંજલિ આપી હતી. સંવાદદાતા કેતન પ્રજાપતિ, satyna shikhar news, Morbi.
રાજકોટની જે ગોઝારી ગેમ ઝોન દુર્ઘટના થઈ છે, એમાં જે દિવંગત આત્માઓના શાંતિ માટે આજે મહારાણા પ્રતાપ સર્કલ ખાતે મોરબી જિલ્લા કરણી સેનાના આગેવાનો દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. અને આ ગેમ ઝોન દુર્ઘટના જે બની છે અત્યંત દુઃખદાયક છે, પીડાદાયક છે, કારણ કે આમાં ઘણા બધા પરિવારોએ પોતાના સ્વજનો, પોતાના વાલછોયા ગુમાવ્યા છે. એના માટે અમને પૂરી સહાનુભૂતિ છે. પ્રભુ એમને આ કપરી પરિસ્થિતિનો સામનો કરવા માટેની શક્તિ આપે એવી અમે પ્રાર્થના કરીએ છીએ અને આવનારા દિવસોમાં બીજા આવી ઘટનાઓ ન બને એ માટે સરકાર પણ તકેદારી રાખે અને આ સરકાર દ્વારા ગેમ ઝોનમાં જે પણ મૃતાત્માઓ છે એમના આત્માને શાંતિ મળે અને એમના પરિવારજનોને ન્યાય મળે એના માટે નક્કર કાર્યવાહી કરે એવી અમારી માંગ છે.
મારું નામ અશોકસિંહ ચુડાસમા, કરણી સેના શહેર પ્રમુખ. જે આ રાજકોટમાં જે આ ઘટના બની ટીઆરપી ગેમ ઝોન, એ લોકોમાં જેટલા જે મૃત્યુ પામ્યા એ બધા લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે. જે કરણી સેના મોરબી ટીમ, રાજપૂત સમાજ બધા ભેળા મળીને શ્રદ્ધાંજલિ અર્પણ કરે અને દિવ્ય આત્માને શાંતિ આપે એવી અમારી પ્રાર્થના.